નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત એવી કરી રહ્યા છે કે જે કદાચ સામાન્ય જનતા માટે ખૂબ જ જરૂરી એવો મુદ્દો છે. એમ તો એ આપણે ઘણા સમયથી અને હંમેશાથી જોતા હોઈએ છીએ કે આપણે જ્યારે બહાર નીકળીએ છીએ ત્યારે આપણા સોસાયટીની બહાર અને આપણા વિસ્તારમાં જે રોડ રસ્તાઓ છે તેની દયનીય સ્થિતિ જોવા મળતી હોય છે. એમ તો વરસાદમાં એ સ્થિતિ જોવા મળતી હોય છે, પણ હવે તો ધીમે ધીમે સામાન્ય દિવસોમાં પણ જે રોડ રસ્તાઓ છે તે તૂટેલી હાલતમાં જોવા મળતા હોય છે, દબાણ જોવા મળતું હોય છે. તે ઉપરાંત રખડતા ઢોર, એમની જે સમસ્યા છે તેનો તો કોઈ હલ જ જોવા નથી મળી રહ્યો. અને આપણે જે પ્રકારે આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે ત્યારે આપણને ચર્ચા કરતા કદાચ એક રીતે તો જોવા જઈએ તો હાશકારો પણ લાગે ને એક રીતે આપણને ચિંતા પણ થાય કે મ્યુનિસિપલ કમિશનરે તમામ અધિકારીઓને ખખડાવવા પડ્યા છે, એટલે સ્થિતિ આવી છે એ તો ચોક્કસપણે સ્વીકારવામાં આવ્યું છે, પણ આપણને ચિંતા એટલા માટે થાય કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ જ્યારે ખખડાવવામાં આવતા હોય અને એમને કહેવામાં આવતું હોય કે તમે શહેરના રસ્તા ઉપર એક કિલોમીટર ચાલી બતાવો, અને આ પ્રકારનું જ્યારે નિર્દેશ કરવામાં આવ્યો ત્યારે પણ તેનું પાલન ન કરવામાં આવે ને ત્યારે તેમને ખખડાવવામાં આવ્યા હોય અને કડક શબ્દોમાં તેમને ચેતવણી આપવામાં આવી છે કે તમે રોડ રસ્તાઓની જે સ્થિતિ છે તેને સુધારો. અત્યારે આપણા તમામ જે આપણા શહેરના રોડ રસ્તાઓની વાત કરવામાં આવે તો તેમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારે દબાણ જોવા મળી રહ્યા છે ને જે પ્રકારે ગંદકી જોવા મળી રહી છે ને જે રીતે રખડતા ઢોરની જે સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે સામાન્ય જનતાને ખૂબ જ હેરાન પરેશાન થવાનો વારો આવતો હોય છે. તેને લઈને મ્યુનિસિપલ કમિશનરે થોડા સમય પહેલા તમામ અધિકારીઓ, ડીવાયએમસી અને આસિસ્ટન્ટ કમિશનરને સૂચના આપી હતી કે તમે રોડ રસ્તાઓ પર ખુદ ચાલીને જુઓ અને પછી તમે કહો કે આ જે રોડ રસ્તાઓ છે તેમની સ્થિતિ કેવી જોવા મળી રહી છે. ત્યારે એવું કહી શકાય છે કે આપણે એવું માની લઈએ કે આપણા ત્યાંના જે રોડ રસ્તાઓ છે તે એક કિલોમીટર પણ આપણે સારી રીતે ચાલી શકીએ તેવા નથી, અને જ્યારે આ પ્રકારના કડક શબ્દોમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા કહેવામાં આવી રહ્યું છે ત્યારે શું લાગે છે કે ક્યારે આ રોડ રસ્તાઓની સ્થિતિને લઈને કોઈ કામ કરવામાં આવશે? શા માટે આ પ્રકારની સ્થિતિનો સામનો સામાન્ય જનતાને કરવો પડી રહ્યો છે અને ક્યાં સુધી? તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે સંજય જાવાજી, જો આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, શૈશવ વોરા બ્લોગર છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
શૈશવભાઈ, સૌથી પહેલા એક સામાન્ય નાગરિક તરીકે આપણા આસપાસના વિસ્તારમાં રોડ રસ્તાઓની સ્થિતિ શું જોવા મળી રહી છે, સિવાય કે બહુ હાઈફાઈ સોસાયટીઝ હોય અને એવું કહેવાય કે કદાચ કોઈ નેતાઓનું આગમન ત્યાં થતું હોય, વીઆઈપી લોકો કંઈક આવી રહ્યા હોય ત્યારે એમાં સુધારો કરવામાં આવે, એ સિવાયના રસ્તાઓની સ્થિતિ?
હમ બિલિયનર સ્ટ્રીટ, બિલિયનર સ્ટ્રીટ લો ને, હું નામ સાથે કહું, બિલિયનર સ્ટ્રીટ કહેવાય કર્ણાવતી ક્લબની પાછળ જ્યાં અબજોપતિ વસે છે ને, એના સિવાય બધે રસ્તાની હાલત ખરાબ જ છે.
ખાલી એટલો જ એરિયા છે, એટલો આઇલેન્ડ છે કે જ્યાં રોડ રસ્તા ફૂટપાથો ચોખ્ખી જોવા મળે છે, ફૂટપાથો સાફ જોવા મળે છે. ત્યાં હજી પાણીપુરીના, ભાજીપાવના અને બીજા કોઈ લારી ગલ્લા આયા નથી. બાકી દરેક જગ્યાએ તમને દરેક કોઈ પણ શહેરના, આખા શહેરના તમે કઈ પણ અમદાવાદના કોઈ પણ ખૂણે જાઓ ત્યાં તમને પાણીપુરીની લારી વાળો, શાકવાળો, પેલા માંગવા વાળા વત્તા તમારી પાસે બીજા કોઈ પણ, એટલે ખાણીપીણીના તમે જે you name it, એ વસ્તુ તમને અમદાવાદના કોઈ પણ એરિયાની અંદર મળી જશે. મારો પોઈન્ટ એ છે પિનલબેન અત્યારે કે ગઈકાલે કે આજના છાપામાં ક્યાંક વાંચ્યું છે કે ઇઠ્યોતેર લાખ રૂપિયા ચડી ગયા છે અને લો ગાર્ડનમાં પેલા ફૂડ ટ્રકો પાર્ક કરીએ ને, પેલું જૂનું લો ગાર્ડન નવું હેપી સ્ટ્રીટ નામ આપી દીધું છે, ત્યાં ઇઠ્યોતેર લાખ રૂપિયા બાકી છે એટલે હવે એ લોકોને ધંધો કરવા નહીં દેવાય. એટલે ગામ આખાની ફૂટપાથ ઉપર મફત ધંધો કરવા દો છો તો પેલા લો ગાર્ડન વાળાએ શું ગુનો કર્યો? મારો સવાલ ત્યાં આવે છે કે ગામ આખાની હવે અત્યારે તમારે ફૂટપાથ કોઈ પણ, એટલે ચલો પ્રહલાદનગર વિસ્તાર લઈ લઈએ તો પ્રહલાદનગર વિસ્તારની અંદર અત્યારે એ પરિસ્થિતિ છે કે ગ્રાઉન્ડ ફ્લોરનો જો કોઈ બી જગ્યા દુકાન લેવી હોય તો દસ હજાર રૂપિયા સ્ક્વેર ફૂટ થાય.
હમ હમ
હવે તમારી આઠ પેલી દસ બાય દસની જગ્યા લઈને પેલો થાય તો બી ત્રણ લાખ રૂપિયાની જગ્યા થઈ. એવી ત્રણ ત્રણ લાખ રૂપિયાની કેટલી જગ્યાઓ વિના તમે ખાલી એક લારી લઈ અને ઉભા રહી જાઓ, ઇન્વેસ્ટમેન્ટ તમારું કશું નહીં. અને પાછું હવે પહેલા કેવું હતું કે ગરીબ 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 ગરીબ, હવે તો યુપીઆઈ થી પેમેન્ટ થાય એટલે સાંજ પડે ગલ્લો કેટલાનો થયો એ બી તમને ખબર પડે.
હમ
બેન, હું મારા વિસ્તારના એક પાણીપુરી વાળાએ અત્યારે જે છે ને એને એટલી મોટી લગભગ સાહીઠ એક લાખ રૂપિયાની વૈભવી કાર છોડાવી છે. હવે જે ફૂટપાથ પરથી આગળ આવેલો છે અને છતાંય આજે પણ ફૂટપાથ ઉપર એટલું જ દબાણ કરી રહ્યો છે. હવે આમાં ગરીબ ક્યાં આયા? આમાં કયા ગરીબની સગવડ આપો છો તમે? શું કરવા માંગો છો શહેરની વ્યવસ્થાને? તમે કંઈક કંઈક સરખું સુચારુ રૂપથી શહેર ચાલે એવી તો પરિસ્થિતિ રાખો. નવી ફૂટપાથ જે કોઈ બનાવવામાં આવે છે ને ફક્ત એવું લાગે કે લારી ગલ્લા અને પાથરણા વાળા માટે આ બધું થઈ રહ્યું છે. એટલે સમજાતું નથી કે કયા પ્રકારનું ટાઉન પ્લાનિંગ છે.
પણ એમાં તકલીફ ત્યાં થાય છે ને કે શૈશવભાઈ, આપણે જ્યાં પાથરણાવાળાની વાત કરીએ અને જે લારી ગલાઓની વાત કરીએ તો એ રસ્તા પર એવી રીતે ક્યાંક આપણને જોવા મળતા હોય છે કે જેના કારણે આ લોકોએ આ જવાબ આપ્યા છે. જતાં જ આપણે હજી જાણકારી આપું તો જયારે આમને સવાલ કરવામાં આવ્યા છે અધિકારીઓને, તેમણે ત્યારે એમણે આ જ જવાબ આપ્યો છે કે અમે નીકળ્યા હતા એક કિલોમીટર ચાલીને જોવા માટે, પણ દબાણ જ એટલું હતું કે અમે કંઈ જોઈ જ ના શક્યા. આ પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં
હા, તો એ તો દબાણ શું આપણે ખસેડવાનું છે કે એ લોકોએ ખસેડવાનું છે? It's a part of job for who? કોણે આ આ કામ કોણે કરવાનું છે?
એટલે એમનું નહીં, સામે મ્યુનિસિપલ કમિશનરે પણ એવું જ કહ્યું છે કે દબાણો હટાવી આપીશું તો પણ તમે મેન્ટેનન્સ સર્વિસમાં રસ નથી દાખવતા.
એ તો એ તો ખોટી વાત છે.
જી, હવે આપણી સાથે અહીંયા સંજયજી પણ છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ છે.
જી.
સંજયભાઈ, શું કહેશો, આ પ્રકારની સ્થિતિ જે જોવા મળી રહી છે આપણને શું કહી શકાય કે જ્યારે મ્યુનિસિપલ કમિશનર જ આસિસ્ટન્ટ કમિશનર અધિકારીઓને ખખડાવતા હોય ત્યારે આ કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે?
અ, પિનલબેન, આ જે છે એ અમદાવાદનો એક પ્રશ્ન નથી, આખા ગુજરાતનો પ્રશ્ન છે. આ જરા કાયદાકીય આંકડા હું તમને એકવાર આપવા માંગુ છું પહેલે આપણે શરૂ કરતા પહેલે, કારણ કે હાઉસિંગ એન્ડ અર્બન અફેર્સ મંત્રાલય દ્વારા એક સર્વે કરવામાં આવેલું હતું.
જી.
એ સર્વેની અંદર એવું બતાવે છે, ભારતમાં અઠ્ઠાવીસ ટકા જેટલા વસ્તીઓ ચાલવાની પ્રજા છે. એટલે શહેરદારીઓ અત્યારે જે આપણે ચાલ રસ્તા ઉપર ચાલવા વાળા વ્યક્તિઓ ભારતમાં અઠ્ઠાવીસ ટકા છે. એટલે આ એક ગંભીર પ્રશ્ન છે. જ્યારે પણ આપણે ફૂટપાથ અહીંયા અથવા આપણે જે ચાલવા માટેની જગ્યા બરાબર ના હોય અથવા અન્ય લોકો દ્વારા કબજો કરી લેતા હોય છે, એના માટે સરકાર દ્વારા જે બંધારણમાં અધીન જે બનેલું ઘણા અલગ અલગ કાયદાઓ છે, એ કાયદાની અંદર પણ જોગવાઈ આપે છે. રોડ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો નેવ્યાસી એની એની અંદર પણ આઈપીસી નો અથવા મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી હોય, શહેરદારીઓને સુરક્ષા માટેને કાયમી જોગવાઈ કરવા માટેનું સત્તા જે તે સ્થાનિક ઓથોરિટીને આપે છે. એટલે આ મોટર વ્હીકલ અધિનિયમ ઓગણીસો ને અઠ્યાસી ની અંદર કલમ એકસો આડત્રીસમાં પણ આ જે રાજ્ય સરકારને ફૂટપાથ બનાવવા માટે અને એની ઉપર કોઈ પણ જાતનું વાહન અથવા અન્ય કોઈ એન્ક્રોચમેન્ટ ના હોય એના માટે પણ ખાતરી આપવા માટે, સુનિશ્ચિત કરવા માટેનું સત્તા આપે છે. તો આવી રીતે જ્યારે સરકારને જ એનો સત્તા મળેલા હોય, જે બંધારણથી આપણે બનેલો, જે બંધારણથી સરકારને આવી રીતે સત્તા મળેલો હોય તો સત્તાનો ઉપયોગ કરતા નથી અને લારી ગલ્લાવાળા અને અથવા અન્ય લોકોને ત્યાં ઊભા રાખીને હપ્તા ઉઘરાવવામાં જ આપણા અધિકારીઓ વ્યસ્ત રહે છે, કારણ કે પોતે એનો પોતાનો શું કાયદો છે એ કોઈ જાણતો નથી અને કાયદો જાણ્યા વગર, એમ તો સ્ટ્રીટ વેન્ડર એક્ટ પણ છે, તમે સ્ટ્રીટ વેન્ડર છે જે લારી ગલ્લાવાળા રસ્તા ઉપર પણ એના કામકાજ કરી શકે છે, વેચાણ કરી શકે છે, પણ એના માટે પણ અમુક અમુક દાયરા નક્કી કરવામાં આવેલું હોય છે. અને ફૂટપાથ ઉપર ઊભા રહીને વેચવા માટે અથવા ફૂટપાથ ઉપર ગાડી પાર્ક કરવા માટે અથવા લારી ગલ્લા ઊભા રાખવા માટે અથવા અન્ય કોઈ પણ અડચણ ઊભું કરવા, પેલું સબસ્ટેશન જેવું ઇલેક્ટ્રિકનું બનાવી દેવું અથવા કોઈ ઝાડ હોય તો ત્યાંથી ઝાડના ફરતેથી ચાલવાનું જગ્યા હોવું જોઈએ, એવી રીતે ઘણા બધા એની અંદર મુદ્દાઓનો સમાવેશ થાય છે. તો ફૂટપાથ જ્યારે શહેરદારીઓ માટેનું જે આ ફૂટપાથ એનો પહેલો રાઈટ છે રસ્તા ઉપર ચાલવા માટેનું, એ જે રાઈટ આપણે એને ડિને કરી રહ્યા છે, એનો ફંડામેન્ટલ રાઈટ છે એ આપણે ડિને કરી રહ્યા છે.
પણ એ રાહદારીઓ એ રાહદારીઓની ભીડ પણ એ જ લારી લારીઓ પર જોવા મળતી હોય છે.
અને આના માટે
ખાણીપીણીની મજા પણ એ લોકો જ માણતા આપણને જોવા મળતા હોય છે, ભીડ પણ એ લોકો જ કરતા આપણને જોવા મળતા હોય છે.
હા, એ એ તમારી વાત સાચી છે, પણ જ્યારે વસ્તુ જે તે જગ્યા પર અવેલેબલ છે એટલા માટે આપણે ત્યાં જઈએ છીએ. અને જો કદાચ કાયદો એવું કે અથવા અધિકારી એવો કડક જો વલણ અપનાવે તો કોઈ પણ ફૂટપાથ ઉપર આ પ્રકારનું કોઈ એક્ટિવિટી કરવી નહીં, તો પછી એ તો થવાનું નથી.
હમ
કારણ કે હું તમને દાખલા તરીકે સુરતનું એક રસ્તાનું તમને સમજાવું છું.
અડાજણ જે હજીરા રોડ છે એ રોડ પર રોડના બંને બાજુ લગભગ ત્રણ થી ચાર મહિના જેવું આખો આખો લારી, લગભગ દસ કિલોમીટરના જગ્યા પર લારીઓ અને આવી રીતે જે સ્ટ્રીટ વેન્ડરો ઉભા રહીને વેચાણ કરતા હતા, ટ્રાફિકના અડચણ થતા હતા. અત્યારે એકદમ એક એક લારી પણ એ જગ્યા પર ઉપસ્થિત નથી રહેતા. કારણ કારણ કે અધિકારીઓ સમજી ગયા છે આપણે સર્વેક્ષણ, સ્વચ્છ સર્વેક્ષણમાં આપણે તો પહેલો નંબર લાવવાનો છે, એના માટે આપણે ક્લીન એન્ડ નીટ રાખવું પડશે. તો અધિકારીઓ ધારે તો કંઈ પણ કરી શકે છે. આ એક એનું એક ઉત્તમ ઉદાહરણ છે. વચ્ચે આ જે
શૈશવભાઈ, ક્યાંક આમ તો આપણે કહીએ કે જે કાયદાઓ છે તે પ્રમાણે જે તે આ પાથરણાવાળા કે લારી ગલ્લાવાળા એમને રસ્તા ઉપર ના જ ઉભું રહેવું જોઈએ, પણ ક્યાંક એવું પણ કહીએ કે એમની પાસે બીજો ઓપ્શન પણ શું? અહીંયા એવું પણ છે કદાચ કે એમને કોઈ એવી જગ્યાની ફાળવણી ખરેખર કરવામાં આવે છે, એમને હટાવવામાં આવે છે, તો એવું કંઈ હોવું જોઈએ ને કદાચ થતું પણ હોય છે. આપણે જોતા પણ હોઈએ છીએ કે એ લોકોને એવી જગ્યાઓ છે કે જે આપવામાં આવે છે શૈશવભાઈ, જેથી કરીને રસ્તા પર પણ એ લોકો ના ઉભા રહે ને એમના પેટ પર પણ લાત ના મારવા.
બેન, એવી અનહદ જગ્યાઓ આપવામાં આવી હતી ભૂતકાળની અંદર, અનહદ જગ્યાઓ મૂકી હતી અને ત્યાંથી ઘણા બધા લોકો ઊંચા આયા, આગળ આયા.
હમ જી
પણ આમાં થાય છે શું, આગળ આવ્યા પછી પેલી મનોવૃત્તિ જતી નથી.
હમ
હવે પેલું પાણીપુરી ખાવા, તમે જે કીધું ને કે પાણીપુરી ખાવા માટે એક પબ્લિક ઊભી રહે છે ને, તો પાણીપુરી ખાવા માટે દસ દસ કે પંદર લોકો ઉભા રહે છે, પણ જે રાહદારી છે ને એ હજારોમાં હોય છે. તકલીફ ત્યાં એ લોકોને પડે છે. એટલે વસ્તુ ત્યાં છે કે, અને મિત્ર આપણી સાથે છે, એમણે કીધું કે ભાઈ હપ્તા ખાવામાંથી ઊંચા નથી આવતા, તો પહેલા તો છે ને કે આ પેલું હપ્તા છે, આ છે, તે છે, એ બધું બંધ થવું જોઈએ. કેમ કે આ જો બંધ નહીં થાય જ્યાં સુધી ત્યાં સુધી લગભગ આમાં અત્યારે આજની તારીખે પણ એવું કહી શકાય કે તંત્રમાંથી ક્યાંક ને ક્યાંક કોઈ પણ, એટલે હવે મ્યુનિસિપાલિટીના અધિકારી હોય કે પોલીસવાળા હોય કે કોઈ બીજા, પણ એ બધાની પેલી કહેવાય ને કે રેમ નજર છે અને લોકોમાં એક એવું પરસેપ્શન જતું રહ્યું છે કે ગરીબ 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 ગરીબ. મારો સવાલ ત્યાં થાય કે પ્રધાનમંત્રીજી જયારે લાલ કિલ્લાના બુરજ ઉપરથી બી ઘણી વખત આપણે સાંભળ્યું છે કે ભાઈ કેટલા અમુક કરોડ લોકોને મફત ખાવાનું આપે છે, એક રૂપિયા બે રૂપિયા ખાવાનું આપવામાં આવે છે.
હમ
કે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જાહેરાત કરી હોય છે ઘણી બધી વખત કે ભાઈ આટલા રૂપિયામાં ખાવાનું આ છે તે છે.
જી
તો હવે આ બધું જ ખાવાનું આપ્યા પછી પણ, આ બધું કર્યા પછી પણ જો એમના એમના પેટ માટે આપણે વિચાર કરવાનો હોય તો કાં તો બધી યોજનાઓ ખરાબ છે અને ત્યાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, કાં તો અહીંયા ભ્રષ્ટાચાર ચાલે.
હમ
આજે એકસો ચાલીસ કરોડ લોકોમાંથી જો કદાચ તમે જે અમુક કરોડ લોકોને તમે મફત ખવડાવતા હો આખા દેશમાં, તો પછી આ બધા ધંધામાં કરે છે શું? દારૂની પોટલીઓ માટે આ ધંધો કરે છે? એને એને રાત્રે દારૂની પોટલી પીવી હોય છે એના માટે પાણીપુરીનો ખૂંચો બાંધી નાખીને ઉભો હોય છે એને. એટલે આ કેવી વાત છે કે ચોપડા ઉપર કેટલા, ભારત દેશની અંદર ચોપડા ઉપર કેટલા ગરીબ છે અને ખરેખર કેટલા ગરીબ છે એ હવે શોધવાની બહુ જરૂર થઈ ગઈ છે. અને જે તમે પાણીપુરી વાળા છે, તમે જેને એનો પેટીયું રળવા વાળો શબ્દ છે ને, આ શબ્દ હવે ખાણીપીણી વાળા માટે ભૂલી જવાની જરૂર છે. કેમ કે એ અત્યારે જે પેટિયા બાળી રહ્યા છે ને કે હલકી ક્વોલિટીની વસ્તુ આ છે તે છે, તમે કોઈને પૂછો કે ભાઈ પેલા તો કઈ બિલકુલ એકદમ જૈન હતા, સાત્વિક હતા, છતાં એમને કેન્સર થયું, કે એકદમ મર્યાદિત પ્રકારના વૈષ્ણવ હતા છતાં એમને કેન્સર થયું. પણ હવે ક્યાંક ક્યાંક કોઈ જગ્યાએ કંઈક આ બધું ખાવાનું કોઈ બી રીતે જે સંક્રમિત ખાવાનું ખાઈ લે અને અલ્ટિમેટલી એના શરીરે આ બધું ભોગવવાનું આવે છે. એટલે મારો પોઈન્ટ, મુદ્દો એટલો જ છે કે હવે બહુ આપણે રહેમ વધારે પડતી રાખવાની જરૂર નથી. કાં તો આપણે છે ને બધા બિલકુલ સરકારી રાહે કોઈને મફત નહીં જમાડવામાં આવે, જેને જ્યાં ધંધો કરવો હોય જે ધંધો કરવો એ કરો, અથવા આ બધાને મફત ખવડાવીએ છીએ તો તમે ત્યાં આ જગ્યાએ મફત ખાવાનું તમને મળી જશે, રોજ સવાર સાંજ જઈને ત્યાં બેસી જાઓ, પણ મહેરબાની કરીને રોડ રસ્તા ખાલી કરો. એટલે થોડુંક સિસ્ટમ એક ગોઠવાય. અત્યારે તમે એક કિલોમીટર ચાલવાની તો ક્યાં વાત કરો છો, એક કિલોમીટર સળંગ તમે કોઈ વ્હીકલ પણ વિના અવરોધે નથી ચલાવી શકતા. અને એની અંદર જે પેટ્રોલનો ધુમાડો થાય છે ને, અને એ જે ઊંધિયામણ જે આપણું ખર્ચાઈ રહ્યું છે ને, એની અંદર તો આ બધું નિપટી જાય. પણ હવે કયા પ્રકારની અર્થવ્યવસ્થા ગોઠવાઈ છે, ચોક્કસ ઘણા બધા કામ થઈ રહ્યા છે, કદાચ આવનારા પાંચ વર્ષની અંદર બીજા બી એવા કામ થશે કે જેથી આ બધું ચોખ્ખું થતું જાય.
જી
ઢોરોના ત્રાસની તમે વાત કરી તો મને એવું લાગે છે કે આપણી બધી જે ડિબેટો થઈ હતી ગાયોના માટેની, એ ગાયોની તો અત્યારે મને અમદાવાદમાં એ જે ત્રાસ હતો એ ઝુંબેશ સફળ થયું એવું મને દેખાય છે.
જી, અંશે આપણે સફળ ગણી શકીએ.
કેમ કે ઘણી બધી વખત ગાયો દેખાતી નથી, કૂતરા.
જી, ચોક્કસપણે શૈશવભાઈ, એક અંશે ઢોર, જે રખડતા ઢોરોનો ત્રાસ હતો એ આપણને એક અંશે ક્યાંક લાગે છે કે ઓછો થયો છે. હવે અત્યારના સમયમાં એક ઝુંબેશ આપણને સફળ થતી જોવા મળી રહી છે. સંજયભાઈ, હવે રખડતા ઢોરોનો જે ત્રાસ છે હજી પણ એ પ્રશ્ન તો છે જ. હવે મ્યુનિસિપલ કમિશનરે અત્યારે બી એ વાતો માટે તો ખખડાવ્યા છે, પણ એની સાથે સાથે વાત હવે તૂટેલી જે ફૂટપાથ છે તેની કરીએ, રસ્તાની ગંદકીની વાત કરીએ, એની સાથે જે પરિસ્થિતિ રોડ રસ્તાઓની ખાડાઓના કારણે જોવા મળતી, અત્યારે કોઈ વરસાદ પણ નથી કે એવી કોઈ વાત નથી કે જેના કારણે પણ રસ્તા એવા જોવા મળે, છતાં પણ હવે આવા સામાન્ય દિવસોમાં પણ એક કિલોમીટર આપણે ન ચાલી શકીએ, શું સ્થિતિ જોવા મળે છે અને ખરેખર આપણા શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ શું જોવા મળી રહી છે? ખાસ કરીને ખાડાઓની વાત કરીએ, તૂટેલી તૂટેલા ફૂટપાથની વાત કરીએ તો.
ટોટલ જે ફૂટપાથની વાત કરવાની આપણે પ્રયત્ન કરીશું તો એની અંદર ક્યાંક ને ક્યાંક અધિકારીઓ તો કામ તો કરતા નથી. સામે ચાલીને જે કઈ જગ્યા પર તૂટેલું છે, ખરાબ થઈ ગયેલું છે, મેન્ટેનન્સ કરવાનું છે અથવા ખાડા પડી ગયેલા છે કે પેવર બ્લોક બદલાવાનું છે, તો આ બધી વસ્તુઓ અધિકારી સામે ચાલીને ઘણીવાર નહીં કરતા હોય છે અને એની અંદર તો લોકોને એક્સિડન્ટ થતા હોય છે. જે ચાલતા ચાલતા રાહદારીઓ હોય છે એ લોકો એની અંદર ખાડામાં પણ પડે છે અને પગ બી ભાંગે છે, બધું થતા હોય. પણ જ્યારે આપણે નાગરિકોને પણ એની અંદર એક અહમ રોલ એની અંદર આપણે ભજવવાનું હોય છે, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન હંમેશા એક કમ્પ્લેન નંબર પણ આપણને બધાને ઇસ્યુ કરેલા છે, જારી કરવામાં આવેલું છે. કદાચ માની લો આપણે ચાલતા જતા હોય અથવા આપણે કોઈ કામગીરી માટે જતા હોય, આજુબાજુમાં ખરાબ રસ્તાઓ હોય, ખરાબ ફૂટપાથો હોય અથવા અન્ય કોઈ પણ અડચણ હોય તો એને એક ફોટો ક્લિકથી આપણે તંત્ર સુધી આપણે જગાડી શકાય છે. તંત્ર એના એપ્લિકેશનની અંદર એનું કમ્પ્લેન પણ નોંધાતું હોય છે. જો વારંવાર એકને એક જગ્યા પરનું કમ્પ્લેન જશે તો અધિકારી ઉપર પણ એની આક્ષેપ અથવા એને કાર્યવાહી કરવાનો માટેનો પ્રયત્ન આપણે કરી શકાય છે અને થશે પણ ખરા એમ. તો આવા બધા ઘણા બધા અનુભવો અમે તો ઓલરેડી કરી ચુક્યા છે.
અને જ્યારે પણ આવી રીતે તંત્રને જગાડવા માટે નાગરિકો જ્યારે જ્યારે આગળ આવે ને ત્યારે આવા બધા પ્રશ્નો બહુ ઓછા આપણે જોવા મળે છે. અને જે જગ્યા પર
જાણવાનો પ્રયાસ કરીએ તો આ પ્રકારના રોડ રસ્તાઓ માટે જે બજેટની ફાળવણી કરવામાં આવે છે એમાંથી કેટલા વપરાય છે? આપણે આરટીઆઈ કરીને તેના વિશેની જાણકારી મેળવીએ તો શું જોવા એના પણ પણ જો
હા, ના, એની એની અંદર રોડ રસ્તા માટે રોડ રસ્તા માટે હંમેશા
મરમ્મત કરવામાં આવે, મરમ્મતમાં પણ ભ્રષ્ટાચાર કેટલો જોવા મળે છે?
રોડ રસ્તા માટે પિનલબેન એવી આપણે ચર્ચા કરીએ, કારણ કે જ્યારે પણ હંમેશા નવા રોડ બનાવવા માટે અથવા જે મોટા પાયે જે ક્વોન્ટિટીમાં કામો થતા હોય એની અંદર બધાનો રસ વધારે હોય છે, કારણ કે એની અંદર ટકાવારીઓ વધારે મળવાનું હોય છે. અને જ્યારે પણ કોઈ રિપેરિંગનું કામ આવે અથવા પાંચ હજાર કે દસ હજાર, પચીસ હજાર કે લાખ રૂપિયાનું કોઈ રિપેરિંગનું કામ આવતા હોય એની અંદર કોઈને રસ એટલા દાખવતા નથી, કારણ કે એની અંદરથી કઈ ટકાવારી બરાબર કોઈને મળવાની નથી. એટલે આ એક પ્રશ્ન બહુ મોટું છે, કારણ કે જ્યારે પણ રિપેરિંગનું કામો આવે ત્યારે કોઈને એની અંદર રસ નથી. એનું એક અલગ સિક્કાનો એક સાઈડ તો આપણે આ આ ગણાય છે ભ્રષ્ટાચાર. અને જ્યારે જે બજેટની અંદર જે ફાળવણી થતા હોય છે જે એમાઉન્ટોની, એ એમાઉન્ટ નવા રસ્તા બનાવવામાં અથવા આખા નાખા રોડને રીકાર્પેટિંગ કરવા આવા જે કામની અંદર વધારે પડતું વપરાતું હોય છે. એટલે આપણને ટકાવારીમાં એવું બતાવવામાં આવે છે ભાઈ અમારા જે રસ્તા માટેનો જે સો ટકાનો જે જે ટાર્ગેટ છે એમાંથી અમે એસી ટકા અથવા નેવું ટકા ઉપર પહોંચી ગયા છે. એટલે એનો હકીકત આ હોય છે હંમેશા.
જી શૈશુભાઈ, તૂટેલી ફૂટપાથને લઈને આપના શું અનુભવો જોવા મળે છે? રોડ રસ્તાઓની સ્થિતિ વરસાદ વગરની સિઝનમાં પણ શું જોવા મળે છે?
તૂટેલી ફૂટપાથ અત્યારે જોયું હોય ને તો વાસણા પીરાણા જે બ્રિજ છે ને, એક સાઈડનો તો તૂટેલો તમારે બંધ કરવો પડ્યો છે અને બીજી સાઈડો જે ચાલે છે એમાં પબ્લિકે જે હાલત કરી છે કે ફૂટપાથ ઉપર થઈ થઈને વ્હીકલ્સ ત્યાંથી બે બાજુથી જાય છે અને છતાંય પોલીસવાળા બહુ જ ઓછા જોવા મળતા હોય છે, તંત્ર સાચવતું નથી પોતે. અને મને એવું લાગે છે કે બનાવતી વખતે કંઈક ગુણવત્તાના માપદંડમાં ક્યાંક કંઈક ગડબડ થઈ હોય ને, અને પછી જે રિઝલ્ટ આપણને મળે કે જે ફૂટપાથ પાંચ વર્ષ કે સાત વર્ષ કે દસ વર્ષ ચાલવી જોઈએ, એની બદલે આ બધી ફૂટપાથો વર્ષ દોઢ વર્ષમાં તો નવરી થઈ જાય છે. એમ પેવર બ્લોક નાખેલા હોય છે, એમાં ઘણી બધી જગ્યાએ નીચે પેવર બ્લોક બેસી જતા હોય છે, એટલે પાછું એને બહાર કાઢીને એને એની અંદર નીચે પુરાણ કરીને ફરી પાછા પેવર બ્લોક નાખવા જોઈએ કે એ જે મેન્ટેનન્સ છે કે એ મેન્ટેનન્સના કામ માટે બહુ જ આ બધું તંત્ર ઊણું ઉતરતું હોય લાગે છે. અને અલ્ટિમેટલી શું થાય કે જે ખાડામાં પેવર બ્લોક જે બેઠા હોય એ કાઢીને તમે રિપેર ના કરો એટલે તૂટી જાય, એટલે એક તૂટે એટલે બીજું તૂટે, એટલે અલ્ટિમેટલી તમારી પાસે કશો કોઈ ઓપ્શન રહેતો નથી કે ફરી પાછું આખું નવું ટેન્ડર કરી અને આખે આખું રીસર્ફેસ કે આખે આખા પેવર બ્લોક બધા જ આખા ફૂટપાથના નવા નાખવાના. પણ એનાથી બચી શકાય એવું હોય છે, જેનો કોઈ પ્રયત્ન થતો એ દિશામાં દેખાતો નથી. એટલે આપણે દરેક ડિબેટની અંદર ક્યાંક ને ક્યાંક આપણે કોઈ રસ્તા પણ બતાડતા હોઈએ છીએ કે શું કરવું જોઈએ. આજે આપણી સાથે પેનલિસ્ટ છે, એમણે કીધું કે ભાઈ ફરિયાદો થવી જોઈએ, તો ફરિયાદો કરવાની અંદર પણ એક પ્રોબ્લેમ એવો થતો હોય છે કે યંગ પીપલ છે એ લોકો પાસે ટાઈમ નથી. તો મારું એક એવું સજેશન કરું આપના માધ્યમથી, આપણા જેટલા રિટાયર્ડ વડીલો છે જે સવારે ગાર્ડનમાં હોય છે, આ છે તે છે, આ લોકો પાસે અત્યારે બધા પાસે મોબાઈલ છે અને એક સામાજિક કાર્યના એક ભાગરૂપે જો વડીલો આવું કંઈક નાનકડું બી કામ ઉપાડી લે કે મ્યુનિસિપાલિટીને લગતું કોઈ પણ કામ છે કે કોઈ પણ તંત્રને લગતું કોઈ પણ કામ, અથવા પોતે જ્યાંથી રિટાયર થયા છે તે પણ સંસ્થાની અંદર ક્યાંય કંઈ એમને કમી દેખાતી હોય તો એના વિશેની ફરિયાદો ઓનલાઈન ખાલી ફોટા પાડી પાડીને પણ જો આપ કરતા રહો તો શું થાય કે તંત્ર જાગતું રહે. એટલે જગાડનારા જો આપણા શાસ્ત્રોમાં કે બધી રીતે એમ કીધેલું છે કે વડીલનું કામ શું છે તો કે સમાજને જાગતો રાખવાનું, દોડતો રાખવાનું કામ આપણા યુવાનોનું છે, પણ જાગતા રાખવાનું કામ વડીલોનું છે. તો વડીલો જો આ કામ,
અત્યારે આપણે એ સ્થિતિમાં તો છીએ, ટેકનોલોજી ની એટલી અસર તો છે કે આપણે આ કરી શકીએ છીએ, ખાલી
જી હા, એટલે ખાલી વડીલો ફોટા પાડી પાડીને અપલોડ કરી દે, જે ભાઈએ કીધું એમ જો ફોટા પાડી પાડીને અપલોડ કરે તો તંત્ર દોડતું રહે કે ભાઈ આ અહીંયા, એટલે થોડીક પેલું જેને કહેવાય ને કે થોડીક બદમાશીઓ ઓછી ચાલે.
મળશે. જી બિલકુલ. અને એના સિવાય સંજયજી, હવે વાત જ્યારે આપણે ગંદકીની કરીએ તો હવે એમાં પણ જે કમિશનરે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીઓ છે તેમણે પણ પૂછ્યું છે કે અત્યારે જો સ્વચ્છતા સર્વે આવે તો આપણો કયો નંબર આવે, એટલે આ એક કટાક્ષ છે. આપણે પણ એ રીતે વાત કરીએ કે તો ખરેખર સ્વચ્છતાનો સર્વે આવે તો આપણો કયો નંબર આવે? સંજયજી.
જો આ રીતે આગળ વધે તો સ્વચ્છતાના સર્વેમાં કદાચ બીજા નંબર, ત્રીજા નંબર પર ધકેલ જવામાં કઈ વાર નહીં લાગે, કારણ કે એની અંદર તમારે આખા વર્ષ કન્ટિન્યુ સાફ સફાઈ અને ફૂટપાથો આ બધું મેન્ટેન કરવું પડશે.
હમ
અને ગંદકી જે જ્યાં થતી હોય તો એ જગ્યા પર પેઇન્ટિંગ હોય અથવા ચિત્રકલાઓ અમુક જગ્યાએ જે કરતા હોય એ બધું કન્ટિન્યુ રાખવું પડે. અને બ્રિજ રસ્તાઓ હોય છે એની નીચેના ભાગમાં જો ખરાબી હોય, ગંદકી હોય, એ બધું દૂર રાખવું પડશે. એટલે આ બધું કન્ટિન્યુઅસ એક બે ચાર મહિના કામ કર્યું અને સર્વે આવી ગયો એટલે પછી મૂકી દીધું એવું નથી. આ તો કન્ટિન્યુઅસ આપણે રાખવાનું હોય છે, સર્વે પૂરતું નહીં, જે આમ નાગરિકોના હેલ્થ માટે આપણે એક સ્વાસ્થ્ય આપણે સારું રાખવા માટે આ બધી વસ્તુની જરૂરિયાત હોય છે. અને સરકારે આ ઝુંબેશ ઉપાડી છે તો એની અંદર જનતાથી લઈને તમામ અધિકારીઓ, તમામ સિસ્ટમોની અંદર કામ એક સાથે કરવું જોઈએ, ત્યારે આપણે ફરીવાર આપણે પહેલા નંબર પર આવશે. હું એક વાત ઉમેરવા માંગુ છું, જ્યારે ભારતની અંદર બે હજાર એકવીસમાં રોડ અકસ્માતનો એક સર્વે થયું છે, સર્વેની અંદર ઓગણત્રીસ હજાર એકસો ચોવીસ રાહદારીઓના મૃત્યુ થયું છે એવું આની અંદર બતાવે છે. એમાં પણ ગુજરાતની અંદર ચૌદસો ને તોતેર જેટલા રાહદારીઓને મૃત્યુ થયું છે બે હજાર એકવીસમાં, ચૌદસો ને તોતેર જેટલા મૃત્યુ. એટલે તમે વિચારી ગણતરી કરી શકાય છે પર ડે આપણે ગુજરાતની અંદર કેટલા જણા જે વોકિંગમાં જતા હોય અથવા રોડ રસ્તા ક્રોસ કરતા હોય ત્યારે આવા આ પ્રકારનો અકસ્માતનો ભોગ બને છે. તો આ એક મોટી એમાં આંકડો છે અને જેના ઘરમાંથી જાય છે ને એને જ ખબર પડે છે, બાકી આપણે વાતો કરવા વાળાને આ વસ્તુનો ખ્યાલ નહીં આવે. એટલે આ વસ્તુ ગંભીરતાથી લેવાની જરૂર છે દરેક નાગરિકોને અને સાથે સાથે અધિકારીઓને. અને જે ફરિયાદ કરવાની આ સિસ્ટમ છે મારે મિત્ર જે હમણાં વાત કરી એને જેવું, પણ જે સિનિયર સિટીઝનની સાથે સાથે જાગૃત નાગરિકોને પણ એની અંદર આગળ આવવું પડશે અને તમે ફરિયાદના ઢગલા કરો. જે જે રીતે તમારે કચરાના ઢગલા અહીંયા રોડ ઉપર હોય તો તમે ફરિયાદના ઢગલાઓ સિસ્ટમની સામે કરો, એટલે ઓટોમેટિક એનો નિકાલ કરવાનો પ્રયત્ન થશે. અને એક વાર ફરિયાદ કરો, બે વાર કરો, ત્રણ વાર કરો, પછી ક્યાં જવાના અધિકારી? અધિકારીને તો અને કોઈ પણ સંજોગોમાં કામ કરવાનો ફરજ ઉપર આવી જશે. એટલે ગંદકી સામે લડાઈ એક મોટી છે અત્યારે. પાણી અને ગંદકી, પાણી બચાવો અને ગંદકીને હટાવો, આ બે વસ્તુ અત્યારે એક બહુ મોટો પડકાર છે આમ જનતા માટે. એટલે આ બંને વસ્તુ માટે અત્યારે આપણે આગળ આવવું જોઈએ અને તંત્રને જાગતું રાખવા માટેનું તમામ સિસ્ટમો આપણે જાતે અપનાવી લેવું જોઈએ, કારણ કે આપણી પાસે અત્યારે ટેકનોલોજી છે.
જી બિલકુલ. સૈશવજી, શું કહેશો? અત્યારે જે પ્રકારે આ ચેતવણી આપી છે, ચેતવણી તો પહેલા પણ આપી હતી ને હવે ફટકાર લગાવી છે.
ના, એક બીજો બી એક કાયદો છે, મારે એની જરાક વાત કરી લેવી છે કે રહેણાંક રહેણાંક વાળા જે કોમ્પ્લેક્સ હોય ને એની અંદર ખાણીપીણી જેને ગરમ કરીને પીરસવામાં આવે ને એવા હોટલોની પરમિશન નથી હોતી.
જી જી
પણ એ નિયમને ક્યાંય તડકે મૂકી અને અત્યારે તમામ જ્યાં દસ માળ હોય, બે માળ હોય, પાંચ માળ હોય, એની બહાર દુકાનો ઉતારી અને અત્યારે એ જે પાર્કિંગની સ્પેસ હતી એ તમામ પાર્કિંગ સ્પેસની અંદર માણેક ચોકની તર્જ ઉપર રાત પડે ત્યાં એમના લારીઓ અને એમના બધા લાગી જાય છે અને લોકો ખરેખર ખાવા માટે બધા, એટલે દુકાન ખોલો તો લોકો આવવાના જ છે. પણ હવે આ જે છે સરકારી ફૂટપાથ છે, તમે લો ગાર્ડન વાળા જોડેથી જો અઠ્યોતેર લાખ રૂપિયા માંગતા હો તો આ બધા જોડે જો તમે રૂપિયા માંગવાના ચાલુ કરો ને તો હું તો માનું છું કે આપણી ઇકોનોમી ક્યાંય જઈને બેસે. કોઈ બીજા કોઈ રાજ્ય સરકારે કોઈ પણ કે મ્યુનિસિપાલિટી કોઈ પણ પ્રકારનો ટેક્સ લેવાની જરૂર ના રહે. કાં તો તમે આની અંદર અત્યારે એવું કરો કે ભાઈ ટેક્સ લેવાનું ચાલુ કરો, પર સ્ક્વેર ફૂટ ત્યાંની જગ્યા વાપરી લાય પૈસા, અને કાં તો પછી એને હટાવી દો કે ભાઈ ના આ નહીં થાય. તો એટલે બેમાંથી એક વસ્તુ કરો. આ તો છાશમાં માખણ જાય છે ને બહુ ફુવડ કહેવાય છે એવો ઘાટ છે. એટલે નથી નથી મ્યુનિસિપાલિટી કે સરકાર પૈસા કમાતી અને નથી આમાંથી કશું ચોખ્ખું રહેતું સરખું રહેતું.
જી જી કહેશો અંતે?
એટલે આપણે છાશમાં માખણ નાખીએ અને બહુ ફુવડ થાય એવો ઘાટ કરી નાખ્યો છે.
જી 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 બિલકુલ, પરંતુ અંતે શું કહેશો, આ વધે અત્યારે મ્યુનિસિપલ કમિશનર જેટલા એલર્ટ જોવા મળી રહ્યા છે અને જે પ્રકારે આકરા પાણી જોવા મળી રહ્યા છે, લાગે છે કે હવે આ ચેલેન્જ પછી કોઈ સુધારો આવી શકે છે?
જોઈએ હવે કોણ, એટલે મ્યુનિસિપલ કમિશનરનું કેટલું સાંભળે છે, નહીતર પછી કોર્ટો જયારે ધક્કા મારે ત્યારે પાછું દોડે બે ત્રણ મહિના તંત્ર, પછી પાછું બધું ઠંડુ થઈ જાય છે. એટલે let us C કે કમિશનર સાહેબનું સાંભળે અને આપણને આપણું શહેર સરસ મજાનું ફૂટપાથ ઉપર આપણે મેરેથોન દોડી શકીએ એ પરિસ્થિતિ કરીએ. મેરેથોન દોડવા માટે જ્યાં ને ત્યાં રોડ રસ્તા બંધ ના કરવા પડે એવું સરસ થઈ જતું હોય તો એક બહુ આનંદ ને આવકારદાયક પરિસ્થિતિમાં આપણે આવી જઈશું.
ચોક્કસ. સાથે સાથે આ એવું નથી કે આપણે માત્ર એની માટે જ લડત આપી રહ્યા છે, પણ એની સાથે સાથે આ જે પાથરણાવાળા છે, જે ગરીબો છે, એમની માટે પણ સરસ સુવિધા કરીને આપે કે એમને પણ એમનું કામ મળી શકે ને આપણા કામમાં પણ, એટલે કે આપણા રસ્તામાં પણ એ લોકો ન નડે એ પ્રકારની સુવ્યવસ્થા ઊભી કરવામાં આવે. સમય અહીંયા સમાપ્ત થાય છે. સાયશોજી, સંજયજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
G.
તો દબાણો હટાવવા મ્યુનિસિપલ કમિશનર અત્યારે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. જોકે એમણે તો પહેલાં પણ ચેતવણી આપી હતી, પણ અધિકારીઓ સાંભળ્યું નથી. હવે જોવાનું રહેશે કે જ્યારે એમને ફરી એક વખત ચેલેન્જ આપી છે અને જ્યારે ફરી એક વખત તેમણે કડક શબ્દોમાં તેમને ચેતવણી આપી છે, ત્યારે આ અધિકારીઓને કેટલી અસર થાય છે અને ખરેખર એ જાતે જઈને એક કિલોમીટર ચાલીને જુએ છે કે કેમ કે શહેરમાં રહેતા જે લોકો છે એ લોકો કેવા પ્રકારની સ્થિતિનો સામનો કરી રહ્યા છે કે જ્યારે લોકો રોડ રસ્તાઓ પર ચાલી રહ્યા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.